એ આ અખાત્રીજના પવનના લીધે જોઈએ તો આ વખતે ચોમાસું વહેલું આવવાની શક્યતા રહેશે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. અખાત્રીજના પવનો પરથી આવનારું ચોમાસું કેવું રહેશે અને ચોમાસું વહેલું બેસશે કે મોડું બેસશે તેને લઈને જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે જ બંગાળના ઉપસાગરમાં અને અરબી સમુદ્રમાં ચક્રાવત સર્જાવાને લઈને પણ તેઓએ મહત્વની આગાહી કરી છે. સાથે જ આ વર્ષે ચોમાસામાં કેટલો વરસાદ પડશે અને કેવો વરસાદ રહેશે તેને લઈને પણ માહિતી આપી છે. ગુજરાતમાં કયા નક્ષત્રમાં ચોમાસું બેસશે તેને લઈને પણ તેઓએ માહિતી આપી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, અખાત્રીજના દિવસે અખાત્રીજના પવનો પરથી જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આવનારું ચોમાસું કેવું રહેશે અને ક્યારે બેસશે તેને લઈને આગાહી કરવામાં આવી છે. અખાત્રીજના દિવસે ખેડૂતો માટે સારા સમાચાર આપ્યા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ અખાત્રીજના દિવસે સવારે નૈઋત્યના પવનના સંકેત મળ્યા છે, જેનાથી આ વર્ષે ચોમાસું વહેલું બેસી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે મે મહિનાના અંતમાં અને જૂન મહિનાની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રાવત સર્જાઈ શકે છે. જોકે બંગાળના ઉપસાગરમાં પણ 16 મેથી હલચલ જોવા મળશે. આથી આ વર્ષે દક્ષિણ ભારતમાં ચોમાસું વહેલું બેસશે. તેમણે કહ્યું કે 24 મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુમાં ચોમાસું બેસી શકે છે. જોકે આ વર્ષે દક્ષિણ ભારતમાં મેઘરાજાની પધરામણી વહેલી થવાની પણ શક્યતા છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતમાં ચોમાસું મૃગશીર્ષ નક્ષત્રમાં બેસશે. 8 જૂનથી સમુદ્રમાં પ્રવાહો બદલાશે અને ચોમાસાની શરૂઆત આંધી અને વંટોળ સાથે થવાની શક્યતા પણ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વરસાદને લઈને માહિતી આપતા તેમણે કહ્યું કે જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં સારો વરસાદ પડવાની શક્યતાઓ છે. આ વર્ષે ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ 106% થવાની પણ સંભાવના છે. જોકે ગુજરાતમાં 700 mm કરતાં વધારે વરસાદ પણ પડી શકે છે. આ અંબાલાલ પટેલ દ્વારા આવનારા ચોમાસાને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.